એક દિવસ બારે સંપ્રદાયના આચાર્યોને રામદેવજી મહારાજની પીરાય જોવાની ઈચ્છા થઈ કારણ કે કોઈ પણ રજવાડામાં અને તીર્થ ધામોમાં રામાપીરના પરચાની ચર્ચાઓ થતી સૌ કોઈ તેમની ખૂબ જ પ્રશંસા કરતા આમ રામાપીરનું નામ ચારેય મલકમાં ગુંજતું હતું આથી આ સંપ્રદાયના આચાર્યોને આ ગમતું નહીં એટલે બારે સંપ્રદાયના આચાર્યોએ મળીને એક જ દિવસે અલગ અલગ બાર જગ્યાએ પાઠ પૂજન કરવાનું આયોજન કર્યું પછી તો એક પછી એક દરેક સંપ્રદાયના આચાર્યો રામાપીરને પાઠમાં આવવાનું વાયક આપવા માટે ગયા પણ મારો નાથ તો અંતર્યામી છે એમને આચાર્યના આવવાનો હેતુ સમજતા વાર ન લાગી એમને ખબર પડી ગઈ કે આ મારી પરીક્ષા કરવા માંગે છે એટલે એમને હસતા મોઢે ખૂબ જ શાંતિથી એ બધાએ વાયકને ચીલ્યા હવે પાઠ પૂજન કરવા માટે બધાએ બીજું દિવસ નક્કી કર્યો હતો કહેવાય છે કે પાઠનું વાયક ચીલ્યા પછી ત્યાં ફરજિયાત હાજરી આપવી જ પડે આમ બીજનો દિવસ આવ્યો બધા આચાર્યના મનમાં જિજ્ઞાસા હતી કે રામાપીર હવે શું કરશે કઈ જગ્યાએ જશે અને કઈ જગ્યાએ નહીં જાય કારણ કે બારે જગ્યાથી વાયક મળ્યા હતા અને બારે જગ્યાએ બીજના દિવસે પાઠ હતો બીજનો દિવસ આવ્યો પાઠ પૂજનનો સમય થયો અને સૌના આચાર્યની વચ્ચે રામાપીર બારે જગ્યાએ એક સાથે એક દિવસે અને એક જ સમયે હાજર હતા બારે ઠેકાણાના વાયક ચીલ્યા અને બારે ઠેકાણે હાજરી આપી હતી કોઈ પણ સંપ્રદાયને કોઈ પણ આચાર્યને એમ ન થયું કે અહીં રામદેવપીર નથી આમ પોતે એક જ સમયે તમામ સ્થળે હાજર રહી સર્વેને મળ્યા અને ખૂબ જ આનંદ કરાવ્યો પછી જ્યારે બારે આચાર્યો એકબીજાને મળ્યા ત્યારે બધાને ખબર પડી કે રામદેવજી મહારાજે એક જ સમયે એક જ સાથે સર્વે ઠેકાણે હાજરી આપી છે એ બધાએ રામાપીર ની પીરાય નો પરચો જોયો એમને વિચાર્યું કે રામદેવજી પાસે ગજબની અલૌકિક શક્તિ અને તાકાત છે ત્યાર બાદ બધા સંતો ભક્તો અને થયું કે રામાપીર એ પીરોનાય પીર છે અને એની તોલે કોઈ આવી શકે એમ નથી એમને સૌએ રામદેવજી મહારાજને બાર બીજના ધણી એવું નામ આપ્યું અને એમનો જય જયકાર કર્યો